નમસ્કાર, સદીવદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજરોજ અમરધામ આશ્રમ પર પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે રબારિકા ગામથી મહેમાનો ઉપસ્થિત થયા છે, જેમાં સ્વર્ગવાસ પ્રજ્ઞેશભાઈ રણછોડભાઈ વેકરિયાની આજે પ્રથમ શ્રાદ્ધ છે, જે નિમિત્તે તેમના માતા પિતા છે એ આજે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. સૌથી પહેલાં તો પ્રજ્ઞેશભાઈ જે છે તેમના દિવ્ય આત્માને મા અમર તેમના ચરણોમાં વાસ આપે એવી પ્રાર્થના. ચાલો ભાઈ, આ બાજુ વેકરિયા પરિવાર આજે સરસ મજાનો પ્રભુજીને પ્રસાદ અર્પણ કરી અને જમાડ્યો છે. ખૂબ પ્રેમ ભાવથી આ પરિવારે તેમના પ્રજ્ઞેશભાઈ જે પરિવારના સભ્ય હતા, જેઓ આ એક વર્ષ પહેલાં વિદાય લીધેલી છે, જેઓની આજે શ્રાદ્ધ છે, તે નિમિત્તે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરેલું છે. ચાલો પરિવાર પાસેથી પહેલાં એમનો પરિચય કરીએ. શું નામ દાદા તમારું?
દીપકભાઈ વેકરિયા.
દીપકભાઈ વેકરિયા.
ચુનીભાઈ વરસાણી.
પુનિત વરસાણી.
રક્ષિતભાઈ ગજે.
રણછોડભાઈ.
તારું નામ?
ધૈર્ય.
ધૈર્ય.
મામા.
જયશ્રીબેન વેકરિયા. છાયાબેન ગજેરા.
મોના વરસાણી.
દીપ્તિબેન વેકરિયા.
ગીતાબેન વેકરિયા.
નીતાબેન વરસાણી. સુમિતાબેન વરસાણી.
ચાલો, આ બે આ ભાઈ છે તેમના મમ્મી પપ્પા છે. કેવું લાગ્યું આશ્રમ ઉપર?
બહુ સારું લાગ્યું છે, સારું કામકાજ છે અને અહીંયા બધાને જે રીતે મતલબ જે લોકોની મદદ કરે છે અને વ્યવસ્થિત રીતે બધાને સાચવે છે. આ એક બહુ અઘરું કામ છે પણ આ લોકો કરે છે એ બહુ સારું છે અને બહુ ધન્યવાદ આપવા જોઈએ આપણે. કોઈને પણ અહીંયા ટૂંકમાં કંઈ પણ સેવા આપવી હોય અહીંયા આપી શકે છે, આવી શકે છે. ક્યારેક જમાડવાના કોઈને હોય તો એ પણ બધા અહીંયા આવી અને મદદરૂપ થઈ શકે છે. બંને એટલા મદદરૂપ થાવ, આ લોકો બહુ સારું કામ કરી રહ્યા છે. બહુ આ બહુ સારો અનુભવ છે, કારણ કે આપણે આ લોકો સાથે ક્યારેય વાતચીત કે આન તેન ને કાંઈ ન હોય, પણ એ લોકોને સાચવવા લોકોને બહુ અઘરું છે આ બધી વસ્તુ કરવી અને બધા વ્યવસ્થિત રીતે કામ કરે છે એ બહુ સારું કહેવાય, એમ કે બહુ સારું અને સારું કામ કરે છે.
Thank you so much. આવજો બધા. શું હતું આજના પ્રસાદના મેનુમાં?
આજે હતું આપણે શાક, રોટલી, રવો, દાળ ભાત ને એ રીતનું ગોઠવેલું હતું, સંભારો, છાશ.
મતલબ કે સાદું સાદું ભોજન. ખૂબ સરસ. ચાલો, પ્રજ્ઞેશભાઈ રણછોડભાઈ વેકરિયાના દિવ્ય આત્માને શાંતિ મળે, મોક્ષ મળે, મા અમર તેમના ચરણોમાં વાસ આપે એવી પ્રાર્થના સાથે બધા મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. ચાલો બધાને જાજા કરીને જય મા અમર, સદીદાસ, જય શ્રી કૃષ્ણ.